તારીખ 13/7/2019ના રોજ મહંત સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા. બપોરે અને રાત્રે ભોજન બાદ મહુધા તે જ હોલમાં સ્વામીશ્રી સતપદી કરે છે. તેથી બપોરે ભોજન પૂર્ણ થતાં સેવકોએ સંતો ભક્તોને સૂચના આપી, બધા થોડી જગ્યા કરી દો, સ્વામીશ્રી 100 ડગલા ચાલવા પધારશે. આ સાંભળી સ્વામીશ્રી કહે, બધાને ખસેડવા એના કરતાં આપણે અંદર રૂમમાં જતા રહીએ, એટલે કે ત્યાં આપણે વોકિંગ કરશું. સંતોએ જણાવ્યું, સ્વામી બધાને એટલા ખસેડવાની જરૂર નહીં પડે, બધા ખાલી મુખની દિશા આપના ચાલવાના માર્ગ તરફ કરશે એટલે જગ્યા થઈ જશે. સ્વામીશ્રી સહમત થયા. સંતો ભક્તોને દર્શન આપતા તેઓના દર્શન કરતા સતપદી કરી. બીજો એક પ્રસંગ છે તારીખ 22/12/2022નો. મહંત સ્વામી મહારાજ અમદાવાદમાં બિરાજમાન હતા. સ્વામીશ્રી સદગુરુ સંત હતા ત્યારે તેમની સાથે વિચરણમાં બનેલો પ્રસંગ યાદ કરતા મુનિવત્સલ સ્વામીએ કહ્યું, સ્વામી, તે વખતે અમૃતસરમાં આપણી સાથેના સંતો નજીકના જોવાલાયક સ્થળોએ ગયા ને ઉતારે આપણે બે જ રહ્યા. એમ કરતાં સાંજ પડી. મારે સભામાં સભા વ્યવસ્થા કરવા જવાનું હતું, પણ બીજું તો કોઈ હતું નહીં, તેથી હું મૂંઝવણમાં પડ્યો. આપને વાત કરી તો આપે તરત જ કહ્યું, હું આવું છું, આપણે વહેલા જઈશું. મેં કહ્યું, પણ મારે તો બધી વ્યવસ્થા કરવાની છે. પરંતુ આપ તો આપે વિનમ્રતાથી કહ્યું, હું અહીં બેસું છું એમ ત્યાં જઈને બેસીશ. ને આપ મારી સાથે જોડમાં આવ્યા, શાંતિથી ત્યાં બેઠા. થોડી વારે બધા ભક્તો આવ્યા અને સભા થઈ. બીજો એક પ્રસંગ છે તારીખ 7/4/2019નો. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. જાગ્રત થઈ તૈયાર થતાં 4એક વાગે આજે બોટાદ રવિસભામાં જવાનું હોવાથી સેવકને પૂછ્યું, બોટાદ કેટલા વાગે જવાનું છે? સેવકે કહ્યું, 6:45 7 વાગે ત્યાં પહોંચવાનું છે. સ્વામીશ્રીએ પૂછ્યું, વહેલા જઈએ તો? સેવક કહે, કંઈ વાંધો નહીં. સ્વામીશ્રી પોતાના અંતરની વાત જણાવતા કહે, બાળકોએ આમંત્રણ આપ્યું છે. સવારે સ્વામીશ્રીની પૂજા બાદ બોટાદના બાળકોએ આમંત્રણ આપ્યું હતું તે સ્વામીશ્રીએ બરાબર યાદ રાખ્યું હતું. પછી કહે, મોટા આમંત્રણ આપે તો આપણે જઈએ, નાના આપે એટલે ગણીએ નહીં, પણ આ તો આપણી વાત હતી. બાળ સ્નેહી સ્વામીશ્રીની વાત જુદી હતી. પત્ર વગેરે તમામ કાર્યોને બાજુમાં મૂકીને નિયત કરેલા સમય કરતાં ઘણા વહેલા 5:45 વાગે બોટાદ જવા નીસરી ગયા. 20એક મિનિટમાં જ બોટાદ મંદિરના આંગણે આવી પહોંચ્યા. બીજો એક પ્રસંગ છે તારીખ 30/7/2024નો. મહંત સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા. બપોરે ભોજન બાદ અક્ષર કીર્તન સ્વામી આવ્યા હતા. તેઓને જોતા સ્વામીશ્રી કહે, વાંજા. સંતોએ આશ્ચર્યથી પૂછ્યું, તમારો જન્મ વાંજામાં થયો છે? અક્ષર કીર્તન સ્વામીએ હા કહી. બીજા સંતોને તો આ વાતનો ખ્યાલ ના હોય, પણ અચરજની વાત એ હતી કે વર્ષોથી તેમની સાથે સેવા કરતા સંતોને પણ આ બાબતનો ખ્યાલ ન હતો. સંતોએ પૂછ્યું, આ વાતની જાણ સ્વામીશ્રીને ક્યારે થઈ હશે? તેમણે કહ્યું, સન 2009માં તેઓની સાથે આફ્રિકા વિચરણમાં ગયો હતો ત્યારથી 15 વર્ષ થયા હતા.
બીજો એક પ્રસંગ છે તારીખ 12/4/2024નો. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સાંજે અગ્રેસર કાર્યકરોના દિવ્ય સન્નિધિ પર્વ સત્રના અંતે સ્વામીશ્રીને પૂછાયું, સ્વામી, આપને અમારા સૌના અંતર અક્ષરધામ બને તે માટે ખૂબ ઉમળકો છે, પણ જેમ કોઈક શિક્ષકને ભણાવવાનો બહુ ઉમંગ હોય પણ સાથે અપેક્ષા પણ હોય કે વિદ્યાર્થીઓ કાંઈક તૈયારી બતાવે તો અમારા અંતર અક્ષરધામ બને, એ માટે આપની શી અપેક્ષાઓ છે? સ્વામીશ્રીએ આના ઉત્તર રૂપે એક સુંદર પત્ર લખ્યો હતો. તેનું નિરૂપણ કરી પોતાની રુચિ, અભિપ્રાય અને અપેક્ષાઓ પૂર્ણપણે સમજાવ્યા.
તારીખ 11/5/2024ના રોજ મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સાંજે દિવ્ય સન્નિધિ પર્વ અંતર્ગત કાર્યકરોના અભિવાદન દરમિયાન કાર્યકરો અભિવાદન માટે નજીક આવે ત્યારે તેમના પર દ્રષ્ટિ કરવા સ્વામીશ્રીને થોડું સાઈડમાં જોવું પડતું હતું, જેથી તેઓની ડોકમાં દુખતું હોય તેમજ અગવડ પડતી હોય એવું સ્પષ્ટ દેખાતું હતું. તેથી સેવકે કહ્યું, સ્વામી, આપે સાઈડમાં જોવાનું નથી, સીધું કેમેરા સામે જ જોવાનું છે. આ બધા કાર્યકરો ચરણ સ્પર્શ માટે એકવાર આવી જ ગયા છે, એટલે બધા પર આપે દ્રષ્ટિ કરી જ છે. છતાં જાણે રહેવાતું ન હોય એમ દુખાવા અને અગવડતા સાથે પણ સ્વામીશ્રીએ દ્રષ્ટિ કરવાનું ચાલુ જ રાખ્યું. અડધો કલાક પછી વિરામ માટે પડદા બંધ થયા ત્યારે સેવકે પાકી શંકા સાથે પૂછ્યું, આપને ડોકમાં તો કાંઈ તકલીફ નથી થઈ ને? સ્વામીશ્રી કંઈ બોલ્યા જ નહીં, પણ મુખના પરના હાવભાવ પરથી ચોખ્ખી ખબર પડતી હતી કે તેઓનો દુખાવો અને અગવડતા થઈ હતી. સેવકે ફરી વિનંતી કરી, સ્વામી, આપે કેમેરા સામે જ જોવાનું છે, કાર્યકરો સામે સાઈડમાં જોશો તો આપને તકલીફ થશે, ત્યાં જોવાઈ જ જાય. સ્વામીશ્રીના અંતરમાં રહેલો કાર્યકરો પ્રત્યેનો પ્રેમ ઉભરાઈ આવ્યો. પણ પછી તો સ્વામીશ્રીને જોવામાં તકલીફ ન થાય એ રીતે સોફો થોડો ક્રોસ ગોઠવવામાં આવ્યો. સ્વામીશ્રી રાત્રે પોઢવા પધાર્યા ત્યારે તેઓનો ડોક ઉપર નીચે સાઈડમાં એમ હલાવતા જોઈ સેવકે પૂછ્યું, ડોક દુખે છે? સ્વામીશ્રીએ હા કહી. લગભગ 4 કલાકથી ડોકનો દુખાવો ચાલુ હતો, પણ તેઓએ કોઈને કહ્યું નહીં. બીજો એક પ્રસંગ છે તારીખ 1/4/2024 મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સવારે સ્વામીશ્રી પોઢવા પધાર્યા ત્યારે ઉત્તમ યોગી સ્વામીએ સાનંદ આશ્ચર્ય વ્યક્ત કરતા કહ્યું, સ્વામી, 91 વર્ષે આ બીએપીએસ સંસ્થાના પ્રમુખ છો. સ્વામીશ્રીએ તરત જ ના કહી અને ઉમેર્યું, અમે તો દાસના દાસ છીએ.